પ્રામાણિક અને ઉદ્યોગી, પોતાની ફરજ અદા કરવાના દૃઢ નિશ્ચયવાળા અને નીતિના દરેક નિયમનું દૃઢ પાલન કરવાવાળા, નિર્દભ, નિષ્કપટ અને નિર્દોષ જીવન ગાળવાવાળા સ્ત્રી પુરુષોથી આ સંપ્રદાયે દેશને આબાદ કર્યો અને સમાજમાં શાંતપણે બાહ્ય આડંબર વિનાનો ફેરફાર કરી નાખ્યો. સમગ્ર ગુજરાતમાં તે પ્રસરી ગયો અને પોતાના અનુયાયીઓ ઉપર તેમજ ઇતર સંપ્રદાયના અનુયાયીઓ ઉપર પણ અસર થઈ અને તેમના પ્રત્યક્ષ તથા પરોક્ષ ઉપદેશને લીધે તથા તેમના સાહિત્યના પ્રચારને લીધે તે જન સમાજના હૃદય પર દઢ જામી ગઈ. ઈશ્વરલાલ મસરૂવાળા અંતિમ ધાર્મિક યુગનો પ્રતિનિધિ, બ્રાહ્મણ, બહુશ્રુત વિદ્વાન, ચુસ્ત વૈષ્ણવ અને આદર્શ સંન્યાસી સાધુ એવા આ સુધારકે પોતાના જીવન અને કાર્યથી ગુજરાતના સંસ્કાર ઘડતરમાં નવો પ્રકાશ પાથર્યો. આ રીતે તેમના આગમનથી જાણે એક અંતિમ ધાર્મિક યુગનો પ્રતિનિધિ 19મી સદીના ઉંબરે આવીને ઊભો રહ્યો. તેમણે સમાજમાંથી દૂષણો દૂર કર્યા અને નીતિની સમજણના સાચા ધોરણો પ્રસરાવ્યા. તેમણે તત્કાલીન સમાજમાં ખૂબ જ વ્યાપ્ત એવા વ્યાભિચાર અને દુઃખો દૂર કર્યા. તેમના પ્રયત્નોથી ગુજરાતનો નીતિભ્રષ્ટ વર્ગ સુધર્યો અને નીતિવાન બન્યો. કનૈયાલાલ મુનશી, નૈતિકતાના સુધારનાર. પ્રાંતના શ્રેષ્ઠ બુદ્ધિશાળી માણસો માને છે કે શ્રી સ્વામિનારાયણના ઉપદેશે લોકોની નૈતિકતાને સુધારવામાં ખૂબ મહાન અસર પાડી છે. અને રિપોર્ટર અંતે ઉમેરે છે કે my own intercourse with the natives leads me to form the same opinion. Means કે મારો પોતાનો સ્થાનિક દેશવાસીઓ સાથેનો અનુભવ, વાર્તાલાપ પણ મને એ જ અભિપ્રાય બાંધવા પ્રેરે છે. એશિયાટિક જર્નલ લંડનથી પ્રકાશિત થાય છે સન 1823માં. ભાગવત ધર્મના પોષક, પોતાના પ્રકાશથી અનેકના હૃદયોને પ્રકાશ પમાડનાર, અનેકના ચિત્તનું આકર્ષણ કરી તેમને ગુરુ વચને ચૂરે ચૂરા થઈ જાય તેવા સ્વવશ કરી મૂકનાર, કાઠી કોળી જેવા અનેકને ચોર્ય વૃત્તિઓને ચોરી લેનાર, લુપ્ત થયેલા બ્રહ્મચાર્ય શ્રમને પુનઃ સ્થાપનાર, નિરંકુશ અને સ્વચ્છંદી બનેલા ત્યાગાશ્રમને ઉજ્જવલ કરનાર, પતિત થયેલા ગુરુઓ અને આચાર્યો માટે સંયમનો આદર્શ બેસાડનાર, સ્ત્રીઓને સમાજ તથા સંપ્રદાયમાં ચોક્કસ સ્થાન આપી તેમની ઉન્નતિ કરનાર, શૂદ્રોને આચાર શુદ્ધિ શીખવનાર, સાહિત્ય, સંગીત તથા કલાના પોષક, અહિંસામય યજ્ઞના પ્રવર્તક, ક્ષમા ધર્મના ઉપદેશક, શૌચ અને સદાચારના સંસ્થાપક, શુદ્ધ ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગના ચાલક, ભાગવત ધર્મના શિક્ષક તથા વ્યાસ સિદ્ધાંતના બોધક એવા સહજાનંદ સ્વામી હતા.